નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 5-1-2025 અને વાર છે મિત્રો રવિવાર. તો આજે જે મિત્રો છે બધા માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે. તો આજનો જે આ ડુંગળીનો વીડિયો છે એની અંદર સમગ્ર અઠવાડિયા દરમિયાન ડુંગળીના ભાવમાં કઈ રીતનું માર્કેટ ચાલી છે અને આગામી દિવસો દરમિયાન ડુંગળીના ભાવમાં વધારો જોવા મળી શકે છે કે ત્યાર પછી ઘટાડો, તેના વિશે પણ સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની મેળવશું. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ લાલ ડુંગળીથી, તો જે શનિવારે જે છેલ્લી હરાજી મિત્રો થઈ હતી એ મુજબ મિત્રો સૌથી ઊંચા ભાવ એઝ યુઝ્યુઅલ ભાવનગરની અંદર જોવા મળી રહ્યા છે. હમણાં મિત્રો 2-4 દિવસથી કન્ટિન્યુ મહુવા કરતાં જે ભાવ સારા છે ભાવનગરની અંદર મળી રહ્યા છે. ઓલ ઓવર જે મિત્રો ભાવ છે સારા એવા કહી શકાય છે, પરંતુ જ્યારે એવરેજ ભાવની વાત કરતા હોઈએ ત્યારે જે ડુંગળીના જે એવરેજ ભાવ છે મિત્રો 150 રૂપિયાથી લઈને 250 રૂપિયા સુધી નીકળી રહ્યા છે. 561, 528 એ રીતના ભાવ ખેડૂતોને મળે છે, પરંતુ જે સંખ્યા હોય છે ખૂબ જ ઓછી હોય છે. મિત્રો, લાલ ડુંગળીની હવે આવકોની વાત કરીએ તો જે છેલ્લી હરાજી થઈ હતી એ મુજબ 1,25,200 ગુણીની આવક જોવા મળી હતી. તો હવે લાલ ડુંગળીના આગામી દિવસોના ભાવ કઈ રીતના રહી શકે છે? તો લાલ ડુંગળી છે એ જે પણ મિત્રો સોમવાર બાજુ આપણે માર્કેટ ખુલશે ત્યારે જે ભાવ છે એ મિત્રો આ જ રીતના જોવા મળશે. અને હવે મિત્રો જે માર્કેટ છે ખાસ કરીને સ્ટેબલથી લઈને નાના મોટા ઘટાડા સુધી જોવા મળશે. વધારાની મિત્રો અત્યારે ડુંગળીના ભાવમાં જે સંભાવના છે એ 0.1% જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો સફેદ ડુંગળીની વાત કરીએ તો સફેદ ડુંગળીમાં પણ જે સૌથી ઊંચા ભાવ છે મહુવાની અંદર 582 રૂપિયા જોવા મળી રહ્યા છે. અને બાકી જે ઓલ ઓવર જે એવરેજ ભાવ છે 250થી 300 રૂપિયા પણ લાલ ડુંગળીના, સોરી મિત્રો સફેદ ડુંગળીના છે. એટલે બંને ડુંગળી અત્યારે ઠીકઠાક સ્થિતિમાં જોવા મળી રહી છે. કપાસ અને ડુંગળીનો વીડિયો તમારી સ્ક્રીન પર બતાતો છે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.